તો મિત્રો, યુવાધન માટે એક વિષય લઈને આવ્યો છું કે યુવાધન ભજન કીર્તનમાં સમય ન ગાળવાને બદલે મોબાઈલનો વધારે પડતો ઉપયોગ કરતા હોય છે. જો સંતવાણી અને ભજન કીર્તન ડાયરામાં જવાથી જો સારા વિચારો આવતા હોય તો આપણે તેના માટે એક વાત કરવાની છે અને હું તે વાત લઈને આવ્યો છું. તો તમારા મગજમાં જો બેસે તો આને લાઇક, શેર અને સર્ચ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો અને જય સનાતન ધર્મ લખજો. નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના યુગમાં સતત ધાર્મિક સંસ્કારોથી વિમુખ થતા યુવાધનને ધાર્મિક તરફ વાળવાના પ્રયાસો કરવા જોઈએ, જેથી આપણા સનાતન હિન્દુ ધર્મ વ્યસનથી મુક્ત બને અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાઈ રહે. મિત્રો, કારણ કે આજના આ ટેકનોલોજીના યુગમાં ભજન કીર્તન અને આધ્યાત્મિકતા લગભગ ને લગભગ તમે એમ જોયું તો યુવાધનો વિચલિત થયા છે. તો આવા ભજન કીર્તન થવા જોઈએ, ત્યાં આપણે જવું જોઈએ. અને એક મિત્રો, તમને ભજનનો વિડીયો બતાવું, તેમાં આપ જોઈ શકો છો કે સાધુ સંતો મહંતો વૃદ્ધો છે, પણ યુવાધન ક્યાંય નજરે પડતું નથી. નજરે પડતું નથી. તો મિત્રો, તમે આજે જો પહેલાંના સમયમાં રામા મંડળ અને હજી પણ થાય છે, તો ક્યારેક ક્યારેક રામા મંડળ, સંતવાણી કાર્યક્રમો, ડાયરાઓ રાત્રિના થતા હોય છે, તો લોકો તેમાં પણ ભાગ લેતા હોય છે, જોતા હોય છે અને તેના વિચારો થોડાક સારા રહેતા હોય છે. તો મિત્રો, તમે પણ આવું ન કરી શકતા હોય, સમય ના હોય તો મોબાઈલ લેવાનો તો સમય હોય જ છે, તો મોબાઈલમાં સર્ચ મારો, બરાબર, કે સનાતન ધર્મ, હિન્દુ ધર્મના ભજન જે આવતા હોય, કીર્તન આવતા હોય, તો એક એ વિષય તો છે જ તમારી પાસે મોબાઈલનો, તો તેમાં સર્ચ મારી સાંભળો અને થોડાક સારા વિચારો રાખી અને વ્યસન મુક્ત બની અને આ સાંભળો. તો મિત્રો, કોમેન્ટ કરજો કોણ કોણ સંતવાણીને ભજન કીર્તન સર્ચ કરેલા છે અને હજી હાલમાં અત્યારે સાંભળીએ છીએ. તો આ એક ટોપિક હતો મિત્રો.